તો દાહોદમાં મનરેગા યોજના અંતર્ગત થયેલા કૌભાંડના કેસમાં રાજ્યના પંચાયત રાજમંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ પોલીસ કસ્ટડીમાં છે. અગાઉ બંનેની ધરપકડ બાદ ચીફ કોર્ટ દ્વારા જામીન મંજૂર કરાયા હતા. જોકે લવારિયા ગામે થયેલા મનરેગા કૌભાંડના મામલે કિરણ ખાબડની ગઈકાલે ફરી ધરપકડ કરવામાં આવી. Dahod જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ભાણપુર ખાતે મનરેગા યોજનામાં 33 લાખ રૂપિયાના કૌભાંડના આરોપમાં ગુનો નોંધાયો, જેમાં મંત્રીના મોટા પુત્ર બળવંત ખાબડની પોલીસ ધરપકડ કરી. આ સાથે કિરણ ખાબડની 30 મેના રોજ થયેલી ધરપકડ બાદ બંને પુત્રો હાલ પોલીસ કસ્ટડીમાં છે. એ કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મંત્રીના બંને પુત્રો પોલીસ કસ્ટડીમાં હોવાનું સામે આવ્યું. Dahod મનરેગા કૌભાંડનો આ સમગ્ર મામલો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ભૂપેન્દ્ર મારી સાથે લાઈવ જોડાયા છે. ભૂપેન્દ્ર, મનરેગા યોજના અંતર્ગત થયેલા કૌભાંડના કેસમાં બચુ ખાબડના બંને પુત્રો હાલ કસ્ટડીમાં છે. શું અપડેટ મળી રહી છે હાલ?
જી, આપણે જણાવી દઉં કે દાહોદની બહુચર્ચિત મનરેગા કૌભાંડની અંદર હજી એક ફરિયાદ, એટલે કે ત્રીજી વાર એક ફરિયાદ નોંધાવવા પામી છે. બચુભાઈ ખાબડ એટલે કે જે મંત્રી છે એમના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ, એમની પહેલા ધરપકડ થઈ હતી. બીજી ફરિયાદમાં જેને એના પછી એમને જામીન થઈ ગઈ હતી. જામીનથી મુક્ત થયા બાદ બળવંત ખાબડ જે હતા એને મુક્ત કરવામાં આવ્યું હતું, જ્યારે જે કિરણ ખાબડ છે એને વધુ એક ફરિયાદ નોંધાઈ હતી, એની અંદર એની સંડોવણી સામે આવતા એની ફરીથી ધરપકડ કરવામાં આવી હતી. એ 30મી તારીખે એટલે જે કિરણ ખાબડ છે એની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ આજ રોજ ફરી એક ત્રીજી ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે ભાણપુરની અંદર જે મનરેગા કૌભાંડ સામે આવ્યો છે, એની અંદર 33 લાખનું કૌભાંડ સામે આવ્યું છે. એની અંદર બળવંત ખાબડની જે સંડોવણી છે એ સામે આવી છે. 2022 અને 23ની વાત કરીએ તો કેટલાક મનરેગાના કામો હતા, જેની અંદર 11 જેટલા કામો હતા જેની અંદર કામ ન થયા હતા અને જે લેબર છે એમને પૈસા ચૂકવવામાં આવ્યા હતા અને માલ સામાન પણ સોંપવામાં આવ્યું હતું. એ રીતની કંઈક એમાં સંડોવણી બળવંત ખાબડની પણ સામે આવી છે. તેથી એની પોલીસે ધરપકડ કરી છે અને હવે પોલીસ એના માટે રિમાન્ડની માંગણી કરશે અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. જી.
ભૂપેન્દ્ર, કેસમાં અત્યાર સુધી તપાસમાં કઈ કઈ બાબતો સામે આવી છે?
જી,
તપાસમાં અત્યાર સુધી કઈ કઈ બાબતો સામે આવી છે સમગ્ર કૌભાંડમાં?
જી, આપને જણાવી દઉં કે સૌથી પહેલા તો જે લવારિયાનું એક ફરિયાદ, બીજી ફરિયાદ નોંધાઈ હતી, એની અંદર કિરણ ખાબડની જે હતી એ સંડોવણી સામે આવતા એને જામીન મુક્ત થતાની સાથે જ એને ફરીથી એની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે બળવંત ખાબડને મુક્ત કરવામાં આવ્યા હતા. પરંતુ હવે આજે ત્રીજી ફરિયાદ આમાં થઈ છે, એટલે અત્યાર સુધીમાં એમ કહી શકાય કે જે મનરેગા કૌભાંડ છે એની અંદર 3 ફરિયાદો થઈ ચૂકી છે. ત્રીજી ફરિયાદની અંદર જે મંત્રી પુત્ર, મોટા પુત્ર છે બળવંત ખાબડ, એની પણ આજરોજ ધરપકડ કરવામાં આવી છે. જી.
જી, આભાર ભૂપેન્દ્ર જોડાવા માટે અને માહિતી.